વારસદાર પ્રકરણ 26. લેખક શ્રી અશ્વિન રાવલ. મંથનના લગ્નનો સમારંભ ખૂબ જ દિવ્ય વાતાવરણમાં રચાઈ ગયો. રજવાડી ઠાઠમાં લગ્ન થયું. ઝાલા સાહેબે જાણે કે નોટોનો વરસાદ કર્યો હોય એમ હોલને અંદરથી સજાવ્યો હતો અને લગ્ન પતે ત્યાં સુધી ઢોલકનો તાલ અને શરણાઈના સૂર વાતાવરણને માદક અને રોમાન્ટિક બનાવી રહ્યા હતા. બે વિદ્વાન પંડિતની પસંદગી કરી હતી એટલે મંત્રોચ્ચાર પણ ખૂબ જ દિવ્ય રીતે થઈ રહ્યા હતા. વિધિમાં કોઈ જ ઉતાવળ કરવામાં આવી ન હતી. તમામ મહેમાનોને વીઆઈપી ટ્રીટમેન્ટ આપવામાં આવતી હતી. ઇવેન્ટ મેનેજમેન્ટવાળા આઈસ્ક્રીમ અને કોલ્ડ ડ્રિંક્સ લઈને હોલમાં સતત દોડાદોડી કરતા હતા. જમવામાં પણ ચાર પ્રકારના અલગ અલગ કાઉન્ટર રાખેલા હતા. ઝાલા સાહેબનો સમાજ સુરેન્દ્રનગર પંથકમાંથી આવ્યો હતો. એ પણ ઝાલાનો વૈભવ જોઈને આશ્ચર્ય પામી ગયો હતો. જયેશ અને શિલ્પા તો આ અભૂતપૂર્વ લગ્ન સમારંભ જોઈને છક થઈ ગયા. કોઈ પ્રિન્સના મેરેજમાં આવ્યા હોય એવો અહીં ઠાઠ હતો. લગ્ન મંડપમાં તૈયાર થયેલી અદિતિને જોઈને જયેશ અને શિલ્પા વધુ આશ્ચર્યચકિત થઈ ગયા. ભલભલી હિરોઈન પણ ઝાંખી પડે એવું એનું રૂપ હતું. મંથન ખરેખર ખૂબ જ નસીબદાર હતો. જયેશે તો આ લગ્નના કેટલાક પ્રસંગોનો વિડીયો પણ મોબાઈલમાં શૂટ કરી દીધો. તમારા આ મિત્ર સાથે સવિતા કાકીના ઘરે મારી મીટિંગ થઈ ત્યારે મને કલ્પના પણ ન હતી કે મંથનભાઈ ખરેખર સાચું જ બોલતા હતા કે એમની સગાઈ થઈ ગઈ હતી. સવિતા કાકી એમને ઓળખી ના શક્યા. આટલા બધા શ્રીમંત ઘરમાં એમની સગાઈ થઈ હોવા છતાં એમણે મારામાં અંગત રસ લીધો અને તમારી સાથે મીટિંગ પણ કરાવી આપી. ખરેખર દરિયાદિલ માણસ છે, શિલ્પા જયેશને કહી રહી હતી.
હા શિલ્પા, મંથનને તો હું નાનપણથી ઓળખું છું. એ પહેલેથી જ પારકી છઠ્ઠીનો જાગતલ છે. પોળમાં કોઈને પણ કાંઈ તકલીફ હોય તો એ હંમેશા મદદ કરવા દોડી જાય. છતાં આજ સુધી કોઈએ એની કદર નથી કરી. ઈશ્વરે એના સારા કર્મોનો બદલો આપી દીધો.
જયેશ બોલ્યો. લગ્ન પતી ગયા પછી લગ્ન મંડપમાં ભેટ સોગાતોનો વરસાદ વરસી રહ્યો હતો. ઝાલા સાહેબનું વકીલોની દુનિયામાં એક મોટું નામ હતું. એમના શ્રીમંત ક્લાયન્ટો પણ ઘણા હતા. આ બધો વર્ગ મોંઘીદાટ ગિફ્ટ લઈને આવ્યો હતો. વિજયભાઈનું પણ બિલ્ડર લોબીનું મિત્ર વર્તુળ ઘણું મોટું હતું અને ઝાલા સાહેબે આ તમામ બિલ્ડરોને ખાસ યાદ કરી કરીને મંથન તરફથી આમંત્રણ કાર્ડ મોકલ્યું હતું અને મંથનનો એક ટૂંકો પરિચય પણ કાર્ડમાં છાપ્યો હતો. એટલે મંથન તરફથી પણ ઘણા મહેમાનો આવ્યા હતા અને મંથનને ભેટ સોગાતો આપી હતી. સુંદરનગરથી ધનલક્ષ્મીબેનનો પરિવાર પણ લગ્નમાં હાજર રહ્યો હતો અને એ પણ આ ભવ્ય લગ્ન જોઈને આશ્ચર્ય પામી ગયો હતો. મહેમાનોની ભેટ સોગાત પતી ગયા પછી ઝાલા સાહેબે નવી નક્કોર મારુતિ સ્વિફ્ટ કારની ચાવી મંથનને જમાઈ તરીકે ગિફ્ટ આપી. મંથનને તો આ ગાડીની બાબતમાં છેક સુધી અંધારામાં રાખ્યું હતું, એટલે એના માટે તો આ એક મોટું આશ્ચર્ય હતું. હોલની બહાર સ્વિફ્ટ ગાડી પડી હતી અને એના ઉપર એક સ્ટીકર પણ લગાડવામાં આવ્યું હતું.
જમાઈરાજને ઝાલા પરિવાર તરફથી ગિફ્ટ. તમામ મહેમાનોએ વાંચી શકતા હતા. જયેશ અને શિલ્પાએ પણ ગાડી જોઈ. રફીક તો આ ગાડી જોઈને ખુશ થઈ ગયો. એણે જ મંથનને ડ્રાઇવિંગ શીખવાડીને કુશળ ડ્રાઈવર બનાવી દીધો હતો. રફીક બહુ જ સ્માર્ટ હતો. મંથનનો આ અદ્ભુત લગ્ન સમારંભ જોઈને એણે મનોમન ઘણું બધું માપી લીધું. મંથન હવે પુનિત પોળનો ગરીબડો બિચારો મંથન નથી રહ્યો. એક દિવસ આ માણસ મુંબઈમાં બિલ્ડર તરીકે છવાઈ જશે. લગ્ન સમારંભ પતી ગયા પછી વિદાય સમારંભ પહેલા ઝાલા સાહેબે તમામ બિલ્ડર મિત્રો અને મહેમાનોની હાજરીમાં એક એનાઉન્સમેન્ટ કર્યું.
મિત્રો, આજે આપ સૌએ મારી દીકરી અદિતિના અને ગાલા બિલ્ડર્સવાળા વિજયભાઈ મહેતાના દીકરા મંથન મહેતાના લગ્નમાં હાજરી આપીને પ્રસંગને જે રીતે શોભાવ્યો છે એ બદલ આપ સૌનું હું દિલથી અભિવાદન કરું છું. મિત્રો, બોરીવલી વેસ્ટમાં ગોરાઈ લિંક રોડ ઉપર સત્યમ હોસ્પિટલ પાસે મારો પોતાનો 5000 ચોરસ વાડનો ટાઇટલ ક્લિયર પ્લોટ પડ્યો છે. એ પ્લોટ ઉપર ગાલા બિલ્ડર્સ વતી મારા જમાઈ મંથન મહેતા થ્રી બેડરૂમ કિચનના 1800 સ્ક્વેર ફૂટના એક લક્ઝરિયસ સ્કીમ મૂકી રહ્યા છે. એની પણ આજના આ શુભ પ્રસંગે આપ સૌની વચ્ચે જાહેરાત કરું છું. સ્કીમનું નામ અદિતિ ટાવર્સ પણ ગાલા બિલ્ડર્સના નામે રજિસ્ટર થઈ ગયું છે. એ અને બી એમ બે ટાવર બનશે. માર્કેટ પ્રાઇસ તો તમે જાણો જ છો. અમારી સ્કીમ 2.25 કરોડની ઓફરથી અમે શરૂ કરી રહ્યા છીએ. આશા રાખું છું કે તમામ મિત્રો આ નવા ઉભરતા સ્માર્ટ બિલ્ડરને ફૂલ સપોર્ટ અને સહકાર આપશે. ઝાલાએ પોતાનું વક્તવ્ય પૂરું કર્યું.
જાહેરાત થતાં જ આખો હોલ તાળીઓના ગડગડાટથી છવાઈ ગયો. 5000 ચોરસ વાર જગ્યા એટલે ઘણી મોટી જગ્યા કહેવાય અને ત્યાં 3 બીએચકેની સ્કીમ મૂકવા માટે હાથ ઉપર કરોડો રૂપિયા જોઈએ. બધા જ બિલ્ડરો આશ્ચર્ય પામી ગયા અને ગણગણાટ શરૂ થઈ ગયો. જાહેરાત થતાની સાથે જ મંથન મહેતાનું નામ તમામ મહેમાનોમાં છવાઈ ગયું. આ જાહેરાત કરીને ઝાલા સાહેબે પોતાના જ જમાઈને બહુ મોટું નામ આપી દીધું હતું અને બિલ્ડર લોબીમાં એની એન્ટ્રી કરી દીધી હતી. મંથન તો આ સાંભળીને અવાક જ થઈ ગયો હતો. રફીકે આ સમાચાર સાંભળ્યા કે તરત જ એણે એના મામુને ફોન કર્યો અને ઝાલા સાહેબે જે અનાઉન્સમેન્ટ કર્યું એની જાણ કરી. રફીક ગઈકાલે આખો દિવસ મામુની સાથે જ હતો અને એણે મામુને પોતાના જીગરી દોસ્ત મંથનને મોટી આર્થિક મદદ કરવા માટે ખાસ ભલામણ કરી હતી. રફીકના મામુજાન નાસિર ખાનનો એમડી ડ્રગ્સનો મોટો કારોબાર હતો. શરૂઆતમાં તો એ મોટો બુટલેગર હતો, પણ પછી ડ્રગ્સના ધંધામાં એ કરોડો રૂપિયા કમાયો હતો. કરોડોના ડ્રગ્સની હેરાફેરી એ કરતો હતો. બાંદ્રા ઈસ્ટમાં બહેરામપાડા વિસ્તારમાં એનો અડ્ડો હતો અને અંધારી આલમમાં એનું બહુ મોટું નામ હતું. રફીકે મામુજાનને ઝાલા સાહેબ બોરીવલીમાં બે લક્ઝુરિયસ ટાવર્સની સ્કીમ મૂકી રહ્યા છે એ વાત ફોનમાં કહી એટલે મામુએ રફીક સાથે ફોનમાં કંઈક વાત કરી. રફીકે બધી વાત ધ્યાનથી સાંભળી લીધી. ફોન કટ કરીને એ આગળ આવ્યો અને માઇક પોતાના હાથમાં લીધું.
ઝાલા સાહેબ અને આમંત્રિત મહેમાનો, મંથનભાઈનો હું ખાસ મિત્ર છું અને ઝાલા સાહેબે હમણાં જે નવી સ્કીમની જાહેરાત કરી છે એમાં મુલુંડના જાણીતા કચ્છી દામણ મર્ચન્ટ દલીચંદ ગડા તરફથી 10 ફ્લેટનું બુકિંગ એડવાન્સમાં હું કરાવી દઉં છું અને આ તમામ 10 ફ્લેટની પૂરેપૂરી રકમ મંથનભાઈને 2થી 3 દિવસમાં મળી જશે, રફીક બોલતો હતો. એટલું જ નહીં, આ તો એક શરૂઆત છે. ગડા સાહેબ સાથે મારે વાત થઈ છે અને એમની ઈચ્છા એમના જ જૈન ગ્રુપ માટે અદિતિ ટાવર્સની આખે આખી એક વિંગ ખરીદવાની છે, જેના માટે રૂબરૂ મંથનભાઈને મળી લેશે, રફીક બોલ્યો અને એણે માઇક ઝાલા સાહેબને પાછું આપ્યું.
આખાય હોલમાં સોપો પડી ગયો. હાજર રહેલા તમામ બિલ્ડર મિત્રો આશ્ચર્યચકિત થઈ ગયા. સ્કીમ બને તે પહેલાં જ આખે આખું એક ટાવર ફૂલ એડવાન્સ પેમેન્ટમાં વેચાઈ જાય એ તો કલ્પના બહારનું હતું. છોકરો છે તો નસીબદાર, મુંબઈમાં ચોક્કસ નામ કાઢશે. બીજા બધા તો ઠીક, પરંતુ ઝાલા સાહેબ પોતે પણ રફીકની વાત સાંભળીને અવાક થઈ ગયા. મંથનકુમાર તો હજી મુંબઈમાં નવા છે, તો એમનો આટલો મોટો મિત્ર અને એ પણ દલીચંદ ગડા જેવી મોટી હસ્તીનો માણસ. દલીચંદ ગડા 1000 કરોડની ડાયમંડ પાર્ટી હતી. કરોડોના ડ્રગ્સની હેરાફેરી એ કરતો હતો. આથાય જૈન ગ્રુપ આવતું હતું એટલે એમની પાછળ પાછળ બીજું ટાવર પણ જૈનોમાં જ વેચાઈ જવાનું. એમણે આકાશ તરફ જોઈને મનોમન વિજયભાઈને અને ગુરુજીને વંદન કર્યા. કન્યા વિદાયનો સમય થઈ ગયો હતો એટલે તમામ મહેમાનો વિદાયના પ્રસંગમાં ગુંથાઈ ગયા.
રફીક, તે તો જબરદસ્ત સરપ્રાઇઝ આપ્યું દોસ્ત. મને તો કલ્પના પણ નહોતી કે તું અહીં અત્યારે આવી જાહેરાત કરીશ. એનીવેઝ, હવે તારો શું પ્રોગ્રામ છે? તું સુંદરનગર આવે છે કે બારોબાર નીકળી જાય છે? તું કહે એ પ્રમાણે તારી ફ્લાઇટની ટિકિટ બુક કરાવી દઉં?
મંથને રફીકને બાજુમાં બોલાવીને કહ્યું.
આ બધી જ મદદ મામુજાન તરફથી છે, એ વિશે પછી ચર્ચા કરીશું. હું મારી મેળે કાલે સવારે શતાબ્દીમાં નીકળી જઈશ. ટ્રેનની ટિકિટ મેં બુક કરાવી દીધી છે. તારે ટિકિટ બુક કરાવવાની જરૂર નથી. હું હવે અહીંથી સીધો બાંદ્રા મામુજાન પાસે જાઉં છું. લગ્નનો પ્રસંગ અફલાતૂન રહ્યો.
મંથનકુમાર, તમારામાં લગ્ન કરીને તરત જ એ જ દિવસે કુળદેવીના દર્શન કરવાનો રિવાજ તો નથી ને?
ના પપ્પા, પહેલી વાત તો એ છે કે મારા કુળદેવી કોણ છે એ મને કંઈ જ ખબર નથી. હું શિવજીને માનું છું અને અમદાવાદના માધુપુરાના અંબાજીને પણ માનું છું, એટલે એ તો 2-4 દિવસ પછી ગમે ત્યારે હું સજોડે દર્શન કરી આવીશ.
મંથન બોલ્યો. ચાલો, તો તો પછી વાંધો નથી. કન્યા વિદાયનો પ્રસંગ પતે પછી તમે અને અદિતિ સીધા ગાડી લઈને સુંદરનગર પહોંચી જાઓ. તમારી નવી ગાડીમાં આજ પૂરતી ડ્રાઈવરની વ્યવસ્થા મેં કરી છે. બીજી ગાડીમાં તમારા બાકીના બે મહેમાનો વીણાબેન અને એક પંડિત પણ આવે છે. નવદંપતીને ગૃહપ્રવેશ કરાવવા માટે એ લોકો સૌથી પહેલાં ઉપર જશે, ઝાલા અંકલ બોલ્યા.
ઠીક છે પપ્પા, એ લોકો બોલાવે પછી અમે ઉપર જઈશું.
મંથન બોલ્યો.
એ પછી કન્યા વિદાયનો પ્રસંગ બહુ જ ભવ્ય રીતે યોજાઈ ગયો. લગ્નના અને વિદાયના ગીતો ગાવા માટે બોરીવલીની જ એક પ્રોફેશનલ ગાયિકાને બોલાવેલી, જેણે દરેક પ્રસંગને અનુરૂપ અદ્ભુત ગીતો ગાયા. અદિતિની વિદાય વખતે ઝાલા સાહેબ અને સરયુબાનું હૃદય ભારે થઈ ગયું. લાગણીશીલ અદિતિ પણ રડી પડી. એ એમની એકની એક દીકરી હતી. પંડિતજીએ વિદાયના મંત્રોચ્ચાર કરી દીધા પછી બંને ગાડીઓ મલાડ જવા માટે રવાના થઈ ગઈ. રફીક હજુ હોલમાંથી બહાર નીકળવા જતો હતો ત્યાં જ એના મામુજાન નાસિર ખાનનો એના ઉપર ફોન આવ્યો.
रफीक, सुन, वो ઝાલા का फोन नंबर ले ले और मुझे मैसेज कर दे. थोड़ी देर में गड़ा से मैं बात करवाता हूँ. मामूजान बोल्या. अंकल, आपका फोन नंबर मुझे दीजिए, दलीचंद गड़ा से मैं आपकी बात करवाता हूँ. રફીક ઝાલા સાહેબ પાસે જઈને બોલ્યો. ઝાલા અંકલે એને નંબર આપી દીધો. રફીકે તરત જ ઝાલા અંકલનો નંબર મામુજાનને મેસેજ કરી દીધો. બરાબર 10મી મિનિટે ઝાલા અંકલ ઉપર મુલુંડથી દલીચંદ ગડાનો ફોન આવી ગયો. હલો, એડવોકેટ ઝાલા બોલો છો? દલીચંદ ગડાના સેક્રેટરીએ વાત શરૂ કરી. જી, હું ઝાલા, ઝાલાએ જવાબ આપ્યો. ગડા શેઠ વાત કરવા માંગે છે, ચાલુ રાખજો, લાઈન આપું છું. સેક્રેટરી બોલ્યો. હલો, ગડા બોલું છું. જી શેઠ, નમસ્તે. ઝાલાએ નમસ્કાર કર્યા. સમાચાર મળ્યા હું ને, તમારી દીકરીના લગ્ન છે. દીકરીને મારા તરફથી આશીર્વાદ આપજો. ગડા બોલ્યા. જી શેઠ, ખૂબ ખૂબ આભાર. ઝાલાએ કહ્યું. તમે હમણાં જ તમારી ગોરાઈ લિંક રોડની સ્કીમની જાહેરાત કરી છે, એ સમાચાર મને મળ્યા. એક ટાવરમાં કેટલા ફ્લેટ છે? જી, 5000 વારના પ્લોટમાં 8 માળના બે ટાવર છે. એક ફ્લોર ઉપર ચાર ફ્લેટ છે. દરેક ટાવરમાં 32 ફ્લેટનું આયોજન છે. પઝેશન મળતા 1.25 વર્ષ તો નીકળી જ જશે. અદિતિ ટાવર્સ નામ રજિસ્ટર થઈ ગયું છે. કન્સ્ટ્રક્શન 2 મહિનામાં ચાલુ થશે. ઝાલાએ વિગતવાર માહિતી આપી. મારી ગણતરી એક આખી વિંગ ખરીદી લેવાની છે, પરંતુ હમણાં 20 ફ્લેટનું પેમેન્ટ તમને કરાવી આપું છું. બાકીના ફ્લેટ માટે પછી જોઈશું. તમે મારી મુલુંડની ઓફિસે ગમે ત્યારે રૂબરૂ આવી શકો છો. ગડા બોલ્યા અને ફોન કટ કર્યો.
ઝાલા સાહેબ માટે તો આ બધું સ્વપ્ન જેવું થઈ રહ્યું હતું. હજુ તો સ્કીમની જાહેરાત થઈ હતી ત્યાં તો 20 ફ્લેટનો સોદો પણ થઈ ગયો. દલીચંદ ગળાએ પોતે જ વાત કરી હતી, છતાં પણ ઝાલાને જાણે પોતાના કાન ઉપર વિશ્વાસ આવતો ન હતો. સ્કીમ જોયા વિના કોઈ 40-50 કરોડનું રોકાણ કઈ રીતે કરી શકે? જો કે જે પણ થયું તે સારું જ થયું છે, કારણ કે પોતાની સ્કીમની આટલી મોટી જાહેરાત થઈ ગઈ છે અને જો ખરેખર ગળા આટલું મોટું રોકાણ કરે તો પાછળને પાછળ બીજી વિંગ વેચાઈ જતા પણ વાર નહીં લાગે.